વાપીના બલીઠા હાઈવે પર ટેન્કરની કેબિનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ડ્રાઈવર કેબિનમાંથી સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા. જોકે ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. વલસાડ જિલ્લાના વાપી ખાતે આવેલી આરકે દેસાઈ કોલેજ પાસે બાંધકામ સાઇટ પર કાચી સિમેન્ટનો જથ્થો લઈને સિમેન્ટ મિક્સર જઈ રહ્યું હતું. તે દરમિયાન બલીઠા હાઈવે પર પસાર થતી વખતે ડ્રાઈવર કેબિનમાંથી અચાનક ધુમાડો નીકળવા લાગતા વાહન ચાલકે સિમેન્ટ મિક્સર મશીન ચાલકે બલીઠા હાઈવે પર સિમેન્ટ મિક્સર મશીન અટકાવ્યું હતું. સિમેન્ટ મિક્સર કેબિન જોતજોતામાં આગથી ભભૂકવા લાગી હતી. સ્થાનિક વાહન ચાલકોએ તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. ઘટના અંગે વાપી જીઆઈડીસી ફાયર વિભાગની ટીમને જાણ કરાઈ હતી. વાપી ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. એક કલાકની જહેમત બાદ વાપી ફાયર ફાઇટરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. Bureau report, S24 news, Vapi.